નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં લટકતું ટેન્કર સુરક્ષિત રીતે ખસેડાયું. પાદરા ગંભીરા બ્રિજ પરથી કેમિકલ ભરેલું ટેન્કર સફળતાપૂર્વક ઉતારાયું. પોરબંદરની વિશ્વકર્મા મરીન કંપનીએ ઓપરેશન પૂર્ણ કર્યું. કેપ્સ્યુલ પદ્ધતિથી સફળતા મળી. બે એર લિફ્ટિંગ બેગ અને સ્ટ્રેન જેકથી ટેન્કરને સમતોલ કરીને બહાર લાવવામાં આવ્યું. અડધા કલાકના ઓપરેશનમાં ક્રેન અને કેબલના મદદથી સુરક્ષિત રીતે ખસેડાયું ટેન્કર. સિત્તેર જેટલા નિષ્ણાતો સામે મળી ઓપરેશનમાં વ્યાવસાયિક સૂચન અને સલામતીનું પાલન. ઓપરેશન દરમિયાન ડ્રોન કેમેરામાં રેકોર્ડિંગ કરવામાં આવ્યું. ટેન્કર હટતા તંત્ર તથા સ્થાનિકોમાં રાહતનો શ્વાસ. સરકાર અને ટીમને અભિનંદન. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.